પંચમહાલ જિલ્લામાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર મુદ્દે કોંગ્રેસ આકરા પાણીએ. જી હા, પંચમહાલ કોંગ્રેસે ઉગ્ર સૂત્રોચ્ચાર અને વિરોધ પ્રદર્શન કરીને વહીવટીતંત્રને આવેદનપત્ર આપ્યું અને ભ્રષ્ટાચાર આચરનારા વિરુદ્ધ કડક કાર્યવાહીની માગણી કરી. પંચમહાલના જાંબુઘોડામાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયાના આરોપ થતા તટસ્થ તપાસની માંગ કરાઈ છે. ઉલ્લેખનીય છે કે દાહોદ, ભરૂચ અને પંચમહાલ જિલ્લામાં મનરેગા યોજના અંતર્ગત કેટલા કામ થયા છે અને કેટલા કામ બાકી છે અને કેવી રીતે પેમેન્ટની ચૂકવણી કરાઈ છે તે અંગે તપાસ થવી જરૂરી છે.
કસૂરવારો હોય તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવી માગણી અને લાગણી સાથે આવેદનપત્ર આપવામાં આવેલું છે. પંચમહાલ જિલ્લામાં છે આ કૌભાંડ છે, સમગ્ર પંચમહાલ જિલ્લામાં છે અને અમારી લાગણી અને માગણી એવું છે કે એક તાલુકાની સમગ્ર પંચમહાલ જિલ્લામાં તપાસ થવી જોઈએ.
100 કરોડ કરતાં પણ વધારેનું સ્કેન્ડલ છે. આમાં તટસ્થ તપાસ થવી જોઈએ, થવી જોઈએ ને થવી જોઈએ. ના થાય તો અમે લોકો ગાંધી ચિંધ્યા માર્ગે અપવાસ આંદોલન પણ કરીશું. જરૂર પડે તો નામદાર કોર્ટની અંદર પણ જવાની અમારી તૈયારીઓ છે.